D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે વડોદરા શહેરના ફતેપુરા ભાંડવાડા વિસ્તારમાં ગેરકાયદેસરના દબાણો અને લારી ગલ્લાને તોડી પાડ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાએ દિવાળી બાદ ફરી શહેરમાં વિવિધ વિસ્તારોમાં થયેલા ગેરકાયદેસરના દબાણો પર સફાયો બોલાવવા માટેનું અભિયાન હાથ ધર્યું છે. ત્યારે ગઈકાલે વડોદરા શહેરના મચ્છીપીઠ તેમજ તાંદલજા ખાતે ગેરકાયદેસરના દબાણો દૂર કર્યા બાદ બીજા દિવસે વડોદરા શહેરના ફતેપુરા કુંભારવાડા વિસ્તારમાં દબાણ શાખા પોલીસ બંદોબસ્ત સાથે ત્રાટકી હતી અને ગેરકાયદેસર તેમજ અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ બનાવને પગલે ઘટના સ્થળ ઉપર લોકટોળા એકત્રિત થતા વિસ્તારનો માહોલ ગરમાયો હતો. બીજા દિવસે પણ આ દબાણો હટાવવાની કાર્યવાહી ચાલુ રહેતા અન્ય વિસ્તારોમાં કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણકારોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
પોલીસ તરફથી અરજી આપવાની કીધી છે, એટલે અરજી આપી છે. પોલીસ બંદોબસ્ત ફાળવી આપશે, તાત્કાલિક ફાળવશે એવું અમને કીધું છે.
તો ગઈકાલથી જ આપણે કામગીરી કરીએ છીએ, તો આ અરજી આપવામાં આટલો વિલંબ કેમ થયો? ખબર તો હતી જ.
અરજી અહીંથી નહીં, પોલીસ ભવનથી અહીં એ લોકો પાસે આવે છે, પણ આ તો અમને ઉપલી અધિકારીએ કીધું એટલે અમે અરજી આપીને કામગીરી થાય એ પ્રમાણની કાર્યવાહી કરી.
બરાબર.
પણ જ્યારે ગૃહમંત્રીની ગૃહમંત્રીની આ પ્લાનિંગ હોય અને એની અંદર એ અરજી હજુ ફાળવતા હજુ આટલો બધો સમય લાગે, તાત્કાલિક કશું ના થઈ ગયા? તો સરકારી તંત્ર છે.
અમે ઊભા આવીને ઊભા અરજી કીધી એટલે અમે આપી છે, એટલે એમનો પ્રોસિજર કરે એ પ્રમાણે ફાળવશે.
તમે આયા
પણ આ ખોટું છે, તમને લાગે છે એવું કે તાત્કાલિક?
તમને અરજી ફાડી આપ- ફાળવી આપવી જોઈએ.
ફાળવી આપશે એવું કીધું છે.
તમે આયા ધક્કો પડ્યો એવું લાગે, કેમ કે તમારે આવતા પહેલા દબાણો દૂર થઈ ગયા.
પોલીસ વગર અમારી કાર્યવાહી ના થાય. કાયદો વ્યવસ્થા જળવાય એ રીતે સુવિધા પ્રમાણે મળે એટલે અમે કાર્યવાહી કરીશું.
વગર પોલીસે તો મારે કામગીરી ન કરાય ને ભાઈ, મારે મારી સેફટી રાખવાની છે ને.
એવું નહીં, કેટલા
પોણો પોણો કલાક જેવું થયું.
સંકલનનો કેમ અભાવ છે?
હવે એ તો મારા મને જે ડાયરેક્ટર, ઇન્ચાર્જ ડાયરેક્ટર આદેશ આપ્યો એટલે હું આવી ગયો યાર.
માનો છો કે દબાણ તમારી ટીમ થઈ ગઈ પણ દબાણો તો હટી ગયા.
ના ના, જોઈશું તો અમે કાલની ગલીઓમાં ક્યાંક હશે તો કાઢી લઈશું દબાણ.
દિવસે કેમ આવું અભાવ કેમ જોવા મળે સંકલનનો? પોલીસ શું કહી રહી છે? તો પોલીસ શું કહી
પોલીસ એવું કહે છે કે લેખિતમાં બાંયધરી આપો તો એને કલાક એના માટે જ અમારે અહીંથી પોણો કલાક તે બધું
પોલીસને દબાણ હટાવવામાં ઇન્ટરેસ્ટ નથી?
ના, એ મને ન ખબર પડે ભાઈ, એ તો વરુણ.